વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અપાવી, કેવડિયા અને અંકલેશ્વરમાં ગરીબ લોકોને વળતર અપાવ્યું, સુરત જીઈબીમાં નોકરી અપાવી, નકલી કચેરીઓ પકડી, નકલી નર્સિંગ કોલેજો પકડી, અનેક કૌભાંડો પકડ્યા, તો સાથે સાથે આદિવાસીઓના જળ, જંગલ અને જમીન માટે લડ્યા. આદિવાસીઓના પ્રશ્નોના મુદ્દે આજ સુધી ક્યારેય ગેરહાજર રહ્યા નથી. તડકો હોય કે ટાઢ હોય, ચૈતર વસાવા હંમેશા આદિવાસીઓ માટે લડતા રહ્યા છે, આદિવાસીઓના પ્રશ્નો માટે લડતા રહ્યા છે, ખડે પગે રહ્યા છે. અત્યારે હાલમાં ચૈતર વસાવા વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે, પરંતુ તેમની લોકચાહના ક્યાંય ઓછી થઈ નથી, પરંતુ તેમની લોકચાહના દિન પ્રતિદિન વધી રહી છે. માત્ર આદિવાસી સમાજના લોકો ઉપર જ નહીં, પરંતુ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ચૈતર વસાવાની લોકચાહના વધી છે. ઉત્તર ગુજરાતમાં પણ ચૈતર વસાવા એક જાણીતો અને લોકપ્રિય ચહેરો તરીકે ઉભરી રહ્યા છે, તો સૌરાષ્ટ્રમાં પણ ચૈતર વસાવાની નામના વધી રહી છે. ચૈતર વસાવાના સમર્થનમાં ગઈકાલે ડેડિયાપાડામાં એક મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું. હવે મિત્રો, ડેડિયાપાડામાં એ પ્રકારની સ્થિતિ સર્જાણી કે રસ્તાઓ બ્લોક થઈ ગયા. ચૈતર વસાવાના સમર્થનમાં એટલી મોટી ભીડ ઉમટી કે જે જગ્યાએ, જે મેદાનમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું સભાનું, તે મેદાન નાનું પડ્યું. લોકો ચૈતર વસાવાના સમર્થનમાં યોજાયેલી આ સભામાં મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી. એક જ ચાલે ચૈતર વસાવા ચાલે જેવા નારાઓ લાગ્યા. સાથે સાથે વરસતા વરસાદમાં પણ ચૈતર વસાવાના ચાહકો ખડે પગે ઊભા રહ્યા. એવી સ્થિતિ સર્જાઈ કે આમ આદમી પાર્ટીના જે રાષ્ટ્રીય સંયોજક છે અને દિલ્હીના મુખ્યમંત્રી ભગવંત માન છે, તેમને આ સભામાં આવવા માટે હેલિકોપ્ટરથી એન્ટ્રી લેવી પડી. મિત્રો, આ તો આપણે વાત કરી કે સભા દરમિયાન કેવા પ્રકારનું આયોજન હતું, કેવા પ્રકારની સ્થિતિ હતી. આ સભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ગરજ્યા, ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવાએ સંદેશો વાંચી સંભળાવ્યો, તો અરવિંદ કેજરીવાલ પણ આ સભામાં ગર્જના કરી અને કહ્યું કે ચૈતર વસાવા આદિવાસી સમાજના હીરો તરીકે ઉભરી રહ્યા છે, આદિવાસી સમાજ માટે લડી રહ્યા છે અને તેમને જેલમાં પૂરવા માટે ભારતીય જનતા પાર્ટીનો પૂરેપૂરો હાથ છે અને સંજય વસાવાને હાથો બનાવવામાં આવી રહ્યા છે એવું ચૈતર વસાવાના સમર્થકોનું કહેવું છે. ચૈતર વસાવા ચર્ચામાં આવ્યા છે એટલે ભરૂચના સાંસદ મનસુખ વસાવા પણ ચર્ચામાં આવ્યા છે. મનસુખ વસાવા પણ લાંબા સમયથી ચર્ચામાં જોવા મળી રહ્યા છે. હવે ચૈતર વસાવાના અમુક સમર્થકો તો એવું માની રહ્યા છે, એમનું એવું કહેવું છે અમુક સમર્થકોનું કે મનસુખ વસાવાએ ચૈતર વસાવાને જેલમાં પુરાવ્યા છે. મિત્રો, ઘટના કંઈક એ પ્રકારની ઘટી કે જે ડેડિયાપાડાની પ્રાંત કચેરી હતી અને તે કચેરી ખાતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મળ્યા હતા અને લોકોના પ્રતિનિધિત્વ તરીકે ચૈતર વસાવા પણ ત્યાં પહોંચ્યા હતા. સવાલો પૂછવામાં આવે છે, તે બાબતને લઈને ઉગ્ર બોલાચાલી થાય છે, ગ્લાસ મારવામાં આવે છે, તે પ્રકારની સ્થિતિ, તે પ્રકારનું ફરિયાદી લખાવ્યું છે. કેટલી સત્યતા છે, કેટલી નથી, આપણે જાણતા નથી, પરંતુ હવે કેસ છે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે, કારણ કે તેમને નીચલી કક્ષાની અદાલતોમાં જે છે એ તેમના જામીન રદ કરવામાં આવ્યા છે. તો ચૈતર વસાવાનો જે કેસ છે અત્યારે હાલમાં હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે અને આગામી પાંચ તારીખના રોજ તેમની સુનાવણી છે. ત્યારે મિત્રો વર્ષા વસાવા છે એવું પણ અત્યારે હાલમાં ચર્ચામાં જોવા મળી રહ્યા છે, લોકોની વચ્ચે જઈ રહ્યા છે, લોકોનો સાથ સહકાર મળી રહ્યો છે. તો હાઈકોર્ટે તેમનો કેસ અત્યાર સુધી પહોંચ્યો છે તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે અને આગામી પાંચ તારીખના રોજ તેમની જે કેસને લઈને છે એ સુનાવણી થવાની છે. મિત્રો, એવું માનવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવાને હાઈકોર્ટ દ્વારા લગભગ તો જામીન આપી દેવામાં આવશે, પરંતુ તેમના સમર્થકોને એવું કહેવું છે કે જો ચૈતર વસાવાને હાઈકોર્ટ જામીન નહીં આપે તો સુપ્રીમ કોર્ટ સુધી જવાની પણ તેમણે તૈયારી દર્શાવી છે. મિત્રો, આ તો હવે કોર્ટ છે, કોર્ટ શું ફેસલો આપે છે એ તો કોર્ટ જ જાણે, પરંતુ આપનું આ બાબતને લઈને શું માનવું છે, શું કહેવું છે, કમેન્ટ કરીને જણાવજો. શું ચૈતર વસાવા સાચા છે કે પછી મનસુખ વસાવા?